શું નામ છે મિત્ર?
લાલાભાઈ.
શું થયું છે અહીં ગાડી?
અહીંયા રસ્તો બનાવ્યો છે, જે સર્વે નંબરની જગ્યા છે એ કાપીને પડતરની છોડીને સર્વે નંબરમાં રસ્તો કાઢે છે. જે સરકારી પડતર એ છોડી દે છે અને સર્વે નંબરમાં જવાય ને એ લોકો છે ઝાડા પડે, અમે નહીં પડાવતા, એ લોકો પડાવે. સરકારી રોડ ખાતાવાળા પાડે ને અમારે માથે પાડીને એ લોકો મારવા આખા ઘરના દોડીને આવે બધાને જ. આ બે ભાઈના કોઈ ઘરે નતો, આ લોકો મારવા આવ્યા બધાને કે અમારા રસ્તા પર પડવાનું નહીં, અહીં જવાનું નહીં, અમારા ઘર આગળ જવાનું નહીં. આ રીતે એ લોકો મારવાને રસ્તો અહીં જવાનું જ નહીં એવું કહે છે ને બધા મારવા જ આવે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી છે પડતર જગ્યા પર રસ્તો જવા દે, જેથી કરીને જુમાય નહીં. આ તો સર્વે નંબરવાળાને દબાવે એ લોકો, પડતરવાળા સર્વે નંબરને દબાવે ને મારવા દોડે કે તમે ઝાડો પડો ને એ લોકો પેલું, જેથી કરીને ઝઘડો ના થાય એ રીતે રસ્તો કાઢી લઈ જાય સરકાર, જેથી કોઈ જુમાઈ નહીં મરે એ માટે.
ઓકે.